એમ આગળ બધો એ કયાગ્રો થાય તો એ સિદ્ધિને પ્રાપ્ત છે. પોત પોતાની સીમામાં ઈશ્વર સમજી જવું. થઈ વાત મર્યાદિતની. શું ઈશ્વર, શું જીવ કહું, શું ઈશ, શું ઈશ્વર અને શું જીવ કહું, કે આવું તો પછી બે એક જ છે. ઈશ દીપક નિશમો, ઈશ દીપક નિશમો, ચંદ આવતા દીપ જીવ થયો. દીવો હરગાઈ હોય અંધારા, પણ ચાંદો ઉગે પેલો જીવ થાય તરત. શું થાય? એમ આપણે બધી વાત બની છે. ચંદ્ર ઈશ પણ સૂર આવે અને ચોદો થયો, ચોદો ઉગે પણ સૂર્ય તો આવે, એટલે સૂર્ય ઈશ જીવ ચંદ જીવ ભયો. એ ચોદો પછી પેલા આવવાથી જીવ થયો. મોટા પણ જો જેટલું ઈશ્વર પણ ત્યાં તેટલું. જેટલી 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 જો જો તમારી સત્તા ચાલે એટલું એટલું ઈશ્વરનું હોય. માટે પરમાત્મા હતા, કૌરવો માટે નતા. શું હતા? ગાળ ભગવાન દુશ્મન, નટખટીઓ, ચોર, માખણ ચોર ને રણછોડ, આ બધું હતું. પણ ભગવાન તો પાંચ માટે જ હતા, ભક્તો માટે જ હતા, બીજો માટે નતા. મોટાપણું જ્યાં જેટલું, ઈશ્વરપણું ત્યાં તેટલું, જીવપણું ત્યાં તેટલું તેટલું, નોનાપણું જ્યાં તેટલું. હવે વાત કરતા હતા એક ગુરુતા ગ્રંથિ ને એક લઘુતા ગ્રંથિ. જો લઘુતા ગ્રંથિ જાય તો ગુરુતા ગ્રંથિ આવે, પણ એ ક્યારે? અને એને જ સદગુરુ મન્યા કહેવાય. વિશાળ ભાવ, વ્યાપક ભાવ જ્યારે મગજમાં પહેરે ત્યારે ગુરુ પ્રાપ્ત કર્યા કહેવાય. લઘુતા જાય તો ગુરુતા થાય અને ગુરુતા ભાવ પ્રાપ્ત થાય તો લઘુતા જાય. બરાબર? શું થાય? આમ તો મળી ગયા, પણ આ થવું જોઈએ તો મળ્યા, બાકી નહીં. બાકી વાતો સાંભળી. શું કહ્યું? વાતો. મોટાપણું જ્યાં જેટલું, ઈશ્વરપણું ત્યાં તેટલું, જીવપણું ત્યાં તેટલું, નાનાપણું જ્યાં જેટલું. જેટલું જેટલું નાનાપણું હોય એટલું જીવપણું. એટલે ધ્યાન રાખવું કે કોક ખૂણે જો જો નાનાપણું રહી જાય નહીં. શું એ ઈશિત્વ કરતાનું સામા ઈશિત્વથી ટળે છે? અખંડ જેનું ઈશિત્વ તે હરિ જ્ઞાની કરે, તે હરિ જ્ઞાની કરે, તે પરમાત્મા થઈ જાય, એ જ્ઞાની કરે.
પ્રભાત અંગે જેની સત્તા તે ઈશ કહેવાય છે. આ અંગે જેની સત્તા તે ઈશ. અહીં અહીં જાણવાવાળાની સત્તા છે. કોની છે? આ બધાને જાણવાવાળાની, પણ અજાણ્યા છીએ એટલે માથાકૂટ ઊભી થાય છે. પ્રભાત અંગે જેની સત્તા તે ઈશ કહેવાય છે, તે તો આપોઆપ છે ગુરુ બોધથી અને બીજે ખોરીએ છે. છેલ્લે તો આપો આપ જ છે અને બોધથી સમજાય છે. અને ઘણા બોધનું ખંડન કરે છે. ચમ કરે છે? બોધની સમજણ પડી? ચમ નહીં પડી? તો બોધને ત્રણ કલાકનો સમજે છે. હવે બોધ ત્રણ કલાકનો નહીં, એ ત્રણ ચાર કલાક જે કરી એ તો જુગતી છે. શું હવે બોધ કોને કહેવાય, જુગતી કોને કહેવાય એ જ ખબર નહીં. ને કે આવું બોલે આખું જીવન બોધ છે. શું છે? આખું જીવન બોધ ચાલુ જ છે. બોધ પૂરો થાય એવો. ત્રણ ચાર કલાક જે કરી એને જુગતી કહેવાય, એને બોધ કહેવાતો. પણ જુગતીને બોધ કહે. શું કહે? એટલે એમનો બોધ પૂરો થઈ જાય છે. પણ આ પૂરો થતો અને જેનો પૂરો થઈ ગયો હોય પછી ઉઈ જાય છે, પતી ગયું એમ. પ્રભાત અંગે જેની સત્તા તે ઈશ કહેવાય છે, તે તો આપોઆપ છે. ગુરુ બોધથી એમ જાય છે. આંખ ઉપર સત્તા જાણવાવાળાની રાખવાની. કોણ ઉપર સત્તા? જાણવાવાળાની. અહીં સત્તા હોની, બધાની સત્તા તમારી હોવી જોઈએ. પણ આ જગ્યા ઉપર સત્તા કોની હોય? ઘણા ઘરવાળીની હોય, ઘણા ઢોરોની હોય, ઘણા પશુ પક્ષીની હોય, ઘણા ક્ષેત્રોની, બીજું બધું સત્તા કરીને બેઠ્યું છે. એટલે આ ઈશિત્વ સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. વશિત્વ સિદ્ધિ કઈ? હવે ઈશિત્વ પછી વશિત્વ છે. વશિત્વ નોમની છઠ્ઠી કરો વશ સર્વજન. વાણી મીઠી, કર્મ પરહિત, શુભ વિચારો અને શુદ્ધ મન રાખો. આ વશિત્વ સિદ્ધિ કઈ? કઈ સિદ્ધિ? વાણી કેવી રાખવાની? મીઠી વાણી, મીઠી અને કર્મ પરહિત, બીજાનું કલ્યાણ કરે એવું કર્મ, વિચારો શુદ્ધ અને મન શુદ્ધ. હિત ઈચ્છે સર્વનું, બધાયનું કલ્યાણ ઈચ્છે. અમે બધાયનું કલ્યાણ ઈચ્છે અને અમે જો બધાયનું કલ્યાણ ઈચ્છતા હોય એ મને કચરા પેટીનો ડબ્બો બનાવે, ઠૂઠો બિસ્કુટ. આ કહે પ્રભાત મહારાજ કહે, અને આપણે આ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાની કહે. શું એ આ હું કે આ સીધું કહીએ તો કહું એવું લાગે, પણ આ તો આવાય બોલે છે.
આ સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો હિત ઈચ્છે સર્વનું. ઓમનું ના ઈચ્છો તો ચાલશે તરત, પણ ઓનું તો હે કચરા પેટીનો ડબ્બો બનાવવાનો નહીં, બરાબર? હિત ઈચ્છે આ સર્વનું, હૃદય નિર્મળ સાવ છે. પણ આપણે કહીએ ને, હું કહેતો હોય તો માથે નહીં લેવાનું હો, સમજણની વાત છે. અને સમજણની વાતથી કોકનું છૂટી જાય, બીજું શું? હે, તમે પીતા હોય, કોઈ પીતો હોય, બે જણા બરોબર રમાઈ ચડ્યા હોય, અમને હવે ના પીતા હોય અને હવે કે છોડો નહીં યાર, આ નહીં બહુ માથાકૂટ કરવા જેવી, અમને ધુમાડો લાગતો હોય, બરાબર? પણ આપણે તરત ખેંચીએ, હું પીતો, હું પીતો. તો જે પીવે નહીં પીતો એમ તો હવે કહેતા જ નહીં, નહીં પીતો એમ તો હવે કહેતા. હવે જે પીવે હે
એને કહે છે.
એને કહે, બરાબર? જે પીવે હે એને કહે. હવે એનો તો મેળવી જ, પણ એવો બોલતો નહીં હોય, જવાબ એવો નહીં આલતો. જવાબ કોણ આવે ખબર હે? પેલી આવે, ચમ કે બધી વસ્તુ બોલતી બતાવી એટલે પેલા તો નક્કી જ હોય કે આવે તો બોલે, પણ પેલી બોલે એટલે કઈ કઈ જગ્યાએ શું બોલે એનું ધ્યાન રાખવું. શું બોલે? દારૂ પીવા વાળા સારું મારે છોડી દેવું, પણ સારું રાગ નહીં આવતો કે કાઠું પડે. ચમ એ પેલો નહીં, પેલો બોલે છે અને એ તો પેલી બોલે. આ સમજવાનું પાછું. હે? શું બોલે? બીડી જવાબ આવે છે, તમારી તો તાકાત જ નહીં. હે? એટલે હિત, આ તો બધાય દાખલા આવે છે, આ એક જ દાખલો કહું પણ બધાય દાખલા આવે. હિત ઈચ્છે સર્વનો, હૃદય નિર્મળ સાવ છે, મિત્ર સૌ તેના બને, નિસ્વાર્થ જેનો ભાવ છે. બધો બધા એના મિત્ર બને. કોણ? પછી ભાઈબંધ ઠગબાજી કરે તો તૂટી જાય ભાઈબંધી. હે? મિત્રો સૌ તેના બને, નિસ્વાર્થ જેનો ભાવ છે. જુઓ કૃષ્ણ પરમા અને સુદામા, હે, બાળપણ મેં ભેગા રહેતા એ જ, અને પછી જીવનમાં એક જ વખત બન્યા અને નામો અમર થઈ ગયો. અને આપણે સત્તર વખત ભેગા ને ભેગા તોય કશું નહીં. ચમ કે થોડો ઘણો સ્વાર્થ હોય. અને પેલાના બિલકુલ સ્વાર્થ નતો, પેલા કશું લેવું નતું.